તો મિત્રો જો શાક લઈને અહીંયા આમ ધોવું પડે બધું સાપે સાપ. જો આમાં જાળીમાં ભરીને આમ સાપે સાપ ધોઈએ એટલે ના છે ખડાન મેન ડ્રાઈવર ઓડી હાકે ને રિક્ષા હાકે. હે ઓડી હાકે ને રિક્ષા હાકે.
એક હજાર પચાસ.
તો હેલો મિત્રો, સ્વાગત છે બધા મિત્રોને એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. અને સવારમાં રેડી થઈ જશ. જો કેમ છે અજય દેવગણ જેમ ક્યારે થઈ જશ. Geeta ટોટલ મારે જવું એનો ટોટલ ઓછો ટોટલ તો બતાવ.
બધાને જય માતાજી, જય મા મંગલ. નાળિયેર વેસે ને કે નાળિયેર ટોટલ મારી.
હા જો હવે અમારે નાળિયેર બાગમાં ચાલુ થઈ જાય એટલે અમારે ફૂલ Geeta હિસાબ કરે છે કા. તો ચાલો ફટાફટ આજ આપણે એકલા જ છે તો આજ ચશ્મા બસમાં ઠપ કરી ને એકલા રોદા ઠેકતા ઠેકતા ઢપક ઢપક પૂગી જાય. તો વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયોમાં આજ હું માલ બદલ્યો કે કાલ જેમ પાપલેટ જ આવવાના છે તો જોઈએ.
નહીં, બદલી ગયો આજ, બદલી ગયો.
હે અહીંયા અંબાલાલ છે, કહીશ કે માલ બદલી ગયો હે, તો તમને બતાવવા વિડીયોમાં બન્યા રહેજો. તો મળીએ આગળ. હાલો મિત્રો, ફાઇનલ પૂગી જશ ખડા ને બેઠી જાય જમવા. ફટાફટ જમી લઈએ, બધા ભાગી જશ. અહીં એકલા આવી છે, બીજા બધા ઓડી આવે છે તે હોઈ ગયા છે. તો ફટાફટ જમીને જઈએ, ઓડી આગળ આવી જાય. તો મિત્રો ફાઇનલી ઓડી આવી જઈશ ને જો ઢગલા થઈ ગયા. અમારા સંજયભાઈ બાઈસો લઈને જાય.
સબસ્ક્રાઇબ કરી દો ભાઈને, સબસ્ક્રાઇબ કરો,
જો અહીંયા વીણા વગેરેનું આવે છે, અહીંયા આમ ઢગલા કરી દઈ પછી એમાંથી ગુમલા ને હોંગિયા ને બધું અલગ અલગ કરવું પડે. તો એ બધું કામકાજ ચાલુ છે. હવે સંજયભાઈ બ બાટી બોલાવે.
સબસ્ક્રાઇબ કરો ભાઈને, ફૂલ મહેનત કરે છે ભાઈ.
હા પણ જો આ પાણીમાં રખડતો રખડતો મહેનત કરે. ચાલો તો ફટાફટ હજી માલ કાઢ્યો નથી, મેન માલ કાઢે એટલે વિડીયો ચાલુ કરીએ.
અમે મહેનત કરીએ, તમને ફોલો સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હા પણ જો એમાં મેનલી બધું મિક્સમાં જાય, એ બધું અલગ અલગ બધા જો બધા ઓડિયો વાળા અલગ અલગ કરે. હજી ઓડિયો આવકમાં છે જો હવે. તો ચાલો ફટાફટ ઓડી પૂગી જાય એટલે વિડીયો ચાલુ કરું. સોડા પીસ ઓડીમાં છે ને બધા મોજે દરિયા કરે. હા આને તો હિસકો બનાવ્યો છે એમાં. હાલો મિત્રો, ફાઇનલી ઓડિયો આવી ગયો ને અહીં ઢગલો કર્યો હતો એક, એ સાફ થઈ ગયો. હવે પાછા હારવાનું ચાલુ કર્યું. અહીં વીણાતું જાય એમનાથી લાવતા જાય, તો એનાથી લાવે બાઈસે બાઈસે હવે. ને એમાંથી અહીં ઢગલો કરીને બધું અલગ અલગ કરવું પડે. ગુમલા ને દોડીને આ હારવામાં છે, આ છે ને આ જો સામે આવે છે, એ બે હારવામાં છે. બીજા માણસો અહીં વીણે છે. હવે આગળ હે બલધું છે કા બે પગાડા બલધું છે. તો જો અડધે અડધેથી જો એમ બદલતા જાય ને આવતા જાય. આ બળદ બરાબર નથી, આને ખવડાવવું પડે એમ છે.
પોલિયા વાળો બળદ છે એમ. તો ચાલો ફટાફટ હજી શાક લેવાનું છે, શાક લઈ લઈએ. શાક આવી જઈશ પાખડું ને. આ લોકો મને વિડિયો ઉતારવા દેતા નથી. તો મિત્રો શાક આવી ગયું. જો રાઈ ના મગરા ને એવું બધું છે આમાં મિક્સમાં. નરસિંગા છે,
તમારે લેવાનું તો માગો નહીં, હજાર મેં કેસ માગ.
પછી આ શું કહેવાય કાટી કાટી છે, પછી આનું ઓપ્શન ચાલુ છે. તો આજ માલમાં હોંડિયા ઓછા છે આવું. જો આમાં કોક કોક દેખાય એટલે જ છે. હજી તો આગળ લાવીએ ઓલે પરથી. તો મિત્રો જો શાક લઈને અહીંયા આમ ધોવું પડે બધું સાફે સાફ. જો આમાં જાળીમાં ભરીને આમ સાફે સાફ ધોઈએ એટલે એમાં ધોઈને બધું સટવું એ સાફ થઈ જાય. જો આ લોકો શું થયો, હું ખોટકાઈ ગયું, રિપેરિંગ કામ ચાલુ છે એ લોકોની ઓડીમાં. મિત્રો હવે આપણે શાક લઈ લીધું ના. આ છે ખડાન મેન ડ્રાઈવર. ઓડી હાકે ને રિક્ષા હાકે. હે ઓડી હાકે ને રિક્ષા હાકે. હા તો પછી રિક્ષા ઉડાડે. આ લોકો મને વિડીયો ઉતારવા નથી દેતા. તો ચાલો ફટાફટ હવે આગળ ડંગામાં જઈએ, બરફ બરફ લઈ લઈએ ને ફટાફટ માલ લેતી લઈએ. આપણી ટાર્જન પેઢી. તો આ ભાઈ આગળ બરફ આપણે કાપી દે, ભાઈ નાખ દે. તો મિત્રો બાસ્કા રેડી થઈ જશે, ટાર્જન કમ્પ્લીટ છે. તો ફટાફટ નીકળીએ. સંજયભાઈ ડંગામાંથી બરફને લઈને ફટાફટ નાખી દીધું. જો આમાં સોલ પીસ રખડે, સોલ પીસ જીવે છે આવેલો ઉપલો છે એ, તો એને શાળા કરવા પડે, પણ આપણે મોડું થઈ ગયું, શાળા નથી કરવાનો ટાઈમ ટાઈમ એને છે. તો આજ જો અમે આવી મોટી મોટી છે. હે તો હજી તો આ ડંગામાં કામકાજ ચાલુ છે. જો ભૂપેન સોલંકી, ભૂપેન સોલંકી કેમ છે?
ઓ એક નંબર.
એક number. Nice nice to meet you.
Bavaliya હલવાના.
શું છે સોલપીસ?
ના આગળ સો વર્ષ લા.
સોલપીસ એટલો સવારે કે હાથમાં જ આવે નહીં. તો હવે આ લોકોને સોલપીસ બે આવ્યા છે કા?
આ ગુંદરની ફેક્ટરી છે.
ચાલો તો ફટાફટ હવે નીકળીએ. તો વિડીયો બને રહેજો,
લાઈક કરજો, લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો ને.
શેર કરજો ને સબસ્ક્રાઈબ, હા નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો ઘેર જઈને મળીએ. તો હાલો મિત્રો હોંઠિયા લઈ લીધા ને ડેટકી ને બધું મિક્સમાં છે. હવે સીધભાઈને જો આ એટલા ગુમલા છે, ઓલામાં બધું સિલર ભર્યા છે. હવે તો આગળ બધા મારા મમ્મી ને બધા જાય ને એક એક તગારું લઈને બધા મૂકી આવીએ. અમારા લવભાઈ આવી ગયા છે પરીક્ષા દઈને.
આ તો બે પેપર.
બ્રેક રવિવારના ને સોમવારના.
અમારા ઘરાક જો ઘેર પૂગી ગયા ગોતતા ગોતતા. તો હાલો Geeta, ફટાફટ નીકળ. હાલો મિત્રો, ફાઇનલી શાખાસવી લુગડા બુગડા થોડાક અડધા ચેન્જ કર્યા ને પછી આવી ગયા પાર્ટીમાં. તો પાર્ટીમાં અમારે દીપકભાઈ છે, ગીજુભાઈ છે.
અડધો કિલો ચોખા એવડા મોટા ટોપમાં કરવાના છે.
આ નાની ટોપડી હતી એમાં શાક બનાવી નાખ્યું, આમાં અડધો કિલો ચોખા બનાવવાના છે.
આ એટલા ચોખા એવા બનાવવાના છે. ટેકનોલોજી.
અમે ટેકનોલોજી વાપરીએ. તો જો છે, આ છે વાડીનું લોકેશન, મસ્ત મજાનું.
આગળ દીપડો હતો અહીંયા.
ને આમાં દીપડો આગળ જોયો હતો, પણ એ હવે ખાવાનું બનીએ પછી એને બોલાવવાનો છે ખાવા. તો ચાલો મુરકી ખાવા બધા. જો એક નંબર મસ્ત મજાની બને, હું બનાવું, હું કારીગર છે એમ તો જાડો મોટો. તો ચાલો આ વિડીયો અહીં પૂરો કરીએ અને તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.